હોવે પચા દેવ Sting પીવા હે, આ છાશ પીવા હે, હું લસ્સી પીવું. ટ્રાવેલિંગ બ્લોગ કઈ નો લાવું, વડતાલનો લાવું કે ડાકોરનો લાવું, એ ફટાફટ કોમેન્ટ કરી દેજો. તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? આપણે ઘણા દિવસથી ઇનરેગ્યુલર બ્લોગ આવતા હતા, તો હવે બ્લોગ કન્ટિન્યુ થશે. આપણે ઘણા કામમાં હું ફસાઈ રહેલો હતો એટલા માટે હવે બ્લોગ કમ્પ્લીટ કન્ટિન્યુ આવશે જ. અને પેલો ભાવન લગ્નનો બ્લોગ કેવો લાગે પણ કોમેન્ટ કરી દેજો બધા. તો ચલો હવે આપણે અત્યારે જવાનું છે ખેતરમાં. ગઈકાલે સાંજે તો બરાબરનો વરસાદ પડ્યો, તમને બતાવું બહાર બધું પાણી ભરાઈ ગયું છે. તો એમાં થયું અમે બધા ઉગી ગયા હતા ઉપર પવન ખાવા માટે, કુદરતી પવન ખાવા માટે. તો એમાં તો ચાર વાગે તો હવારમાં ઉઠ્યા, એકદમ વરસાદ ચાલતો, તમે ગોદડીઓ એવું બધું લઈને નીચે ડાઈ ગયા સીધા. એટલો બધો વરસાદ, એટલો બધો એટલે એટલો બધો નહીં પડ્યો, પણ કે વરસાદ બહુ પડ્યો એમ, એકદમ ચાલુ થઈ ગયો હતો વરસાદ. અને તું કાલ હોતે કેવું થયું આપણે ઊંઘતા હતા? હે અલ્યા આપણે ઊંઘતા હતા કેવું થયું? હે આપણે જવાનું છે ખેતરમાં. આપણે કામમાં ફસાતા એટલે ખેતરમાં પણ કામ કરવા નથી જવાતું, તો ઘણા દિવસથી ખેતરમાં જઈએ આપણે. આ છે આપણે ધોવાનું કેટીએમ. જો આ ટાયરની હાલત જુઓ ખાલી, આ ટાયર એવું પંચર થઈ ગયું કે આ બાજુ હોત આવી ગયું હે. એક સમય હતો પહેલાં કે સાયકલમાં કંઈક નોની ખામી આવતી હતી ને, સહેજ નોની ખામી, તો હું રિપેર કરવા જતો રહેતો હતો એમ. પહેલાં બાઇકને સર્વિસ કરાવવાના ને હું પહેલાં સાયકલ સર્વિસ કરાવતો હતો, એક સમય હતો પહેલાં. પણ અત્યારે તો સાયકલ બહુ વખત અડવાનું ને એટલે કંઈ ધોન આપતું નથી. ધુવો પણ સાયકલ બહુ ધોન નહીં હાલતો. તો આપણે જઈએ ખેતરમાં, અને આપણે જો અહીંયા પાણી બધું ભરાઈ રહ્યું છે, જો કપડું એવું લઈ લીધું છે. હવે જઈએ ખેતરમાં. અહીંયા રસ્તો પાડે છે, અમે બતાવું તમને આ રીતનો રસ્તો છે, અહીંયા ઉપર પગ મેલીને જવાનું છે. તો ચલો હવે જઈએ ખેતરમાં. જો આપણે ચાલતા ચાલતા ઠેક પેલું નારિયેળી છે ને, નારિયેળી બધી આગળ આવી જા, હજુ બાઇક બાઇક કશું મળ્યું નહીં. હવે છેલ્લા જેટલા ટાઈમથી જરા જરા બાઇક હેર તો ખેતરમાં હું ને બાઇક મળતું જ નહીં. આવતા કદાચ મળી જાય પણ જતા તો નહીં જ મળતું એમ. ભગવાન એવું કહેવા માગે કે તમે હેરતા જાઓ, બાઇક વાળા મોકલો જ નહીં. તમારી બાજુ કયો વરસાદ હોય તો કાલે રાતે કોમેન્ટ કરજો બધા. તો જો મિત્રો આપણે ખેતરમાં પહોંચી ગયા છે. આ છે આપણું ખેતર. અને કાલ સાંજે વરસાદ પડે એમાં થોડું નુકસાન જેવું થઈ ગયું છે કે આપણે જે ગઠ્ઠા હતા ને એ પલ્લી ગયા કાલે પવનમાં. ગઠ્ઠા પર જે તારપત્રી આપણે ઢોકી હતી ને આ બધું ઉડી ગયું છે. પવન વધારે હતો વરસાદ થતા એટલે. તો જે આપણા ગઠ્ઠા ખરા ને એ હું તમને બતાવું. હાફની વધારે બીક લાગે કેમ કે સાપ નીકળે છે એટલે ગઠ્ઠા પતવાયા છે મારા બધા, એટલે બધા પલ્લેલા નહીં દેખાતા. કદાચ જ્યારે પતવાયો છે ત્યારે પલ્લ્યા હશે, પણ પહેલે પલ્લેલા થોડા ગઠ્ઠા એમ અંદર અંદર બધું અંદર પાણી બેસી જાય ને નીકળે નહીં ગઠ્ઠા કોઈ એટલે ફૂંકાય નહીં એમ. જો આપણે આપણું ખેતર આમાં રોટર મરાઈને કમ્પ્લીટ કરી દીધું છે. કેવો લુક આવે છે કોમેન્ટ કરજો બધા.
ચલો આપણે હવે વાડવાનું ચાલુ કરીએ. પપ્પા તો ઘરે છે ને, એટલે આપણે વાડી મૂકવું પડશે હવે. અરે હથિયાર લઈ લઈએ. અને પછી સામે જુઓ, લાકડા કાપવાનું કામ ચાલુ છે, ઝાડ કાપવાનું. દેખાયું દેખાશે પણ જો એ ક્વોલિટી નહીં આવે, કારણ કે આપણા મોબાઈલની ક્વોલિટી એટલી બધી પણ સારી નથી. તો થોડું પાન બાન ખાઈ લઈએ. મજા આવીએ પાન ખાવા. બેસે જ પછી વાડવાનું ચાલુ કરીએ. અહીંયા આમ બેસીએ તો આપણે બેસીને વાડવા જવાનું વિચારતા હતા ને, બરાબરનો પવન ઉડવાનું ચાલુ થયો છે ખેતરમાં. જુઓ ખાલી, જોઈએ વડે એટલું વાડીએ, થોડુંક ઘાસ એવું વાડી લઈશું. અત્યારે બહુ ઘણા ચાર વાળવા નથી રહેવું, એમાં ગમે ત્યારે વરસાદ ચાલુ થઈ શકે. જો કે વરસાદનું વાતાવરણ પણ પવન જોઈને એવું લાગે ખાલી. ચાલ આપણે આવડું આ થોડુંક ઘાસ અહીં વાળી લઈએ. તો જો મિત્રો આપણે વાળતા હતા ને વાળતા વાળતા આપણે વાગી ગયું છે દાંતેડું, જોઈ શકો છો તમે. હા જો બહુ એટલું બધું નહીં, લગભગ થોડુંક લોહી નીકળ્યું છે બસ. હારું કશું દુખતું બુખતું નહીં. અહીંયા વાળતો હતો ને વાળતા વાળતા અહીંયા જ વાગી ગયું દાંતેડું, સીધી ધાર જ આવી ગઈ. ચલો થોડું દાંતેડું વાગે કરે, આપણે વાલ નાખીએ આગળનું. તો જો આપણે વળાઈ ગયું છે એટલે વાળતા હતા મને ઘરેથી ફોન આવે કે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે કે ઘેર આવે. તો જો આપણે આટલું ઘાસ વાળ્યું છે, હવે આપણે જઈએ ઘેર. પણ પહેલાં આપણે આ ગઠ્ઠા જરીક ઢોકી દઈએ, તો આ તાડપત્રી ઢોકીને પછી જઈએ ઘેર. તો જો મિત્રો આપણે પેલું શું કહેવાય, ગઠ્ઠા ઢોકી દીધા છે અને હવે જઈએ આપણે ઘરે. જરીક હરખું કરવાનું બાકી, હરખું કરી લઈએ. હા વાંધો નહીં. ચલો આપણે પાન જરીક ખાઈ લઈએ અને પછી નીકળીએ ઘર બાજુ. તો આ પાન ખાઈ લઈએ જરીક. જો મિત્રો આજે આપણે પાન ખાઈ લઈએ. અને હું પાન ખાઉં તો તમે કોમેન્ટ કરી દેજો કે આપણે ટ્રાવેલિંગ બ્લોગ લાવવાના છે. ટ્રાવેલિંગ બ્લોગ ભાઈ ભાઈબંધો બધા બાઇક લઈને જવાના છે. તો હું તમારા માટે ટ્રાવેલિંગ બ્લોગ કઈ ન લાવું, વડતાલનો લાવું કે ડાકોરનો લાવું, એ બે એક જગ્યાએ જવાના છે પહેલાં. તો તમે જે જગ્યાનું કોમેન્ટ કરશો એ જગ્યાનો આપણે બ્લોગ લાવીશું. તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. જો મિત્રો આપણે ઘેર આવી ગયા છે. ઘેર આવતા આવતા ભાઈબંધોનો ફોન આવ્યો હતો, તે વિડીયો કોલ ચાલુ મેળવીને વાત કરતા કરતા છેક લગીને આવી ગયા, ખબર ના પડી ઘેર આવી ગયા એવું. તો ચલો હવે આપણે બેસો બેસો દોડાવીને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો આગળ સુધી બ્લોગમાં બન્યા રહેજો. આપણે જો આપણે દૂધ એવું રેડી નવરા થઈ ગયા અને જમી પણ લીધું છે. તો ચલો ભાઈબંધો જઈએ જરીક ફરવા, નદી પાર કરીને પાછા એ આપણે તો પડશે. એટલે વગાડીને કોપીરાઇટ આવશે મારો. ચેવું ખાઈ લીધું? કોપીરાઇટ આવશે, વગાડીશ નહીં આવડે. કઈ કઈ દેવો હે?
દેવાન ફોન કર્યો લે, ફોન કરીને દેવાન
બેઠા તો બેઠા હે આઈ. હારે
દેવાન ફોન કર્યો, દેવો આવે હે.
પપ ખાજી હાલો, પપ ખાજી હા,
ચેવું ચેવું શું કેવું દેવો પપ ખવડાવેલા બાબા,
વટાદરા જી હા, પપ ખાઓ.
કોઈ પપ ખોડે, સેવ પપ, આલુ પપ, લંગ પપ,
Chinese puff, sev cheese onion puff,
પેલો લે પેલો કહે ચીજ પપ કહે, ચીજ પપ
બસ.
દેવા ચીઝ પફ ખવડાવે હે. તું દે ઉભો રે.
ત્રીસ રૂપિયા ના, ત્રીસ રૂપિયા.
અરે હવે બાબા દેવા તું ચીઝ પફ ખાવ?
ના, હું સાદો ખાઉં પણ તમને ચીજ પપ ખવડાવીશ.
હા ચીઝ પફ ખાધા તો પૂછવું પડે વધે તમને હતા સુધી.
અત્યારે જીવનમાં
હું બહુ ચીજ નહીં ખાતો ચીજ.
આ ચીઝ ખાઈ લાવો હે, એ બેઠે બેઠે નોકરી કર.
હાલો હા,
તો ચલો આપણે જઈએ છે શું કરવા પપ ખાવા, પપ ખાવા અને બીજું કંઈ કામ છે એટલે આપણે જઈએ છે બાઇક લઈને.
પપ ખા બધા
ભાવો બાઇક લઈને આવે છે, ભાવ આવે તો લગ્ન હું રાહ જોઈએ. શું જોવા તું ઇન્સ્ટાગ્રામ સ્ટોરી મૂકી દેવો તો લગ્ન.
તમારા પપ ખા. આપણે વિડીયો વાળી સ્ટોરી છે ભાઈ,
હા વિડીયો સ્ટોરી જો આવ્યો હે. શું કોણ શું કહેવાય લે એને? તો ખાલી આવ્યો મારો વિખરેલો વાઘ,
વાઘ આવે છે.
આવ્યો આવ્યો મારો વિખરેલો વાઘ આવ્યો ભાઈ જો. હા તો જો અમે બધા ત્રણે ભાઈ બંધો નીકળી ગયા છે પપ ખાવા માટે. તો ખવડાવે પપ, સ્પોન્સરશીપ દેવાની એને બા કે ભાવ નીકળી જાય પપ ખાવા, પૈસા કોણ આવે નહીં ખબર. આપણે ભાવ પાછી બાકી તો ભાવો પેણી આવતો નહીં. અને આ ભાઈ શું હતા બિલ હતો, સોનું બિલ લાગ્યું,
બિલ લે ભાઈ, આ પૈસા મેં આના બધા ચૂકવવા પડશે ને.
સોના પૈસા દે આલ્યા.
આ બારસો રૂપિયા બેટ મંગાવી લો,
દેવાએ બેટ મંગાવી બારસો રૂપિયા. હે શું લખ્યું? ગેરંટી છે જો એટલે
કોઈ વાતની ગેરંટી
બેટ તથા નાના તેના હેન્ડલમાં ભાગતૂટની કોઈ ગેરંટી નહીં, પરંતુ હેન્ડલ એક મહિનામાં નીકળી, એક જ મહિનાની ગેરંટી લ્યા તમારા. જો એક જ મહિના એવું કે કે મલ્ટી મલ્ટી મળતી નહીં, હું એ બધું નહીં પીતો એવું કે.
મળતી મળતી જ ના. હું તો સ્ટિંગ પીવા.
હું તો સ્ટિંગ બિંગ કશું ને આપણે બધા હાદા બરોબર હે.
તો અમે સ્વામિનારાયણ, અમે સ્વામિનારાયણ હોય,
શું સ્વામિનારાયણ ને સ્વામિનારાયણ ના કહીશ તું મને.
અમે સ્વામી હેડ ને
હા સ્વામી તો અમે નહીં, ખાલી આપણે લાલજી મહારાજ જો એરિયા ફોટો. હા શું મંગાવે મંગાવે એટલે ભાઈ મંગાવે જે મંગાવે શું તો ફોન તોડી નાખ્યો અકળે તે દાર.
બસ સ્ટિંગ પીવી તા.
માં પી સોનેરી બોટલ
અમૂલ લસ્સી સારી લાગેલા, મેં પીધેલી તો પીને. સ્ટિંગ બિંગ આપણા કોમનું નહીં.
હું સ્ટિંગ પીવું ને
લે હા લે લે ભાઈ બધા ઊંધી મેં ગઈ.
કાલ ના મેળ પડે તો
લે બે પાડવી નહીં, હું તો નહીં પાડતો, જે પાડતા એ પાડ દે.
હાલો તો કાલ નહીં મેળ પડે તો શું કરીશું?
ના વચ્ચે
લે
થોડોક પ્રોબ્લેમ થઈ ગયો.
હા પણ બધા
એટલે લેને હોવે પચા દેવ સ્ટિંગ પીવા હે, આ છાશ પીવા હે, હું લસ્સી પીવું.
ચા તો બે પીવા.
બધા છાશનો ટાઈમ આવે, લસ્સીનો ટાઈમ આવે, છાશ પીધી ના બા.
ના પીને ખાલી.
આ બધું આપણા ગામનું હપુચવી નહીં.
ભા પી આ.
કેવી લસ્સી કેવી છે?
એનો ભાઈ પેલો રણજીત કરાવે.
એટલે છાશ જ નહીં પીધી.
મને શી ખબર.
અરે દેવા, તું કઈ ચોકલેટ લે? હું તો મેં કીધું ડેરી કેવું કશું લઈને આવીશ. આ દેવા શું લઈને આવ્યો?
હાલો
એમ નહીં, હવામાં હાવ થશે.
બોલ,
એટલે આના ભાગ ત્યાં કેટલી લીધી ચોકલેટ?
કેવું શનિવારે આવશો કે નહીં આવો?
ત્યાં લીધી ચમ એ બંકા લઈ લે તા ચોકલેટ લઈ લે, એક જ લીધી ને ત્યાં.
બસ આ બીજી મારી.
હજુ લઈ લે, હજુ એક રહી ભા.
બે લીધી. ચેટલી લાવ્યો તો કેટલી?
તેમાં તો શું હતા લાઈ?
દસ લઈ લો, દસ.
દસ તો ત્રણમાં ભાગે જ આપણે ત્રણ ત્રણ બરોબર. તમે બે હાથે ત્રણ ત્રણ આવી માસમાં ચાર.
મેં ચાર લીધી, પેલા ત્રણ જ લીધી.
તે એમ તો કહું છું ચાર ચાર.
જો જેવો ખાય જો ખા, પેલું એક ખાતો એવું ચોક પેલું શું ખાય.
છેલ્લે હું ચોકલેટના ભાગ પાડીશ, ટેન્શન ના લઈશ. જો હવે ભાવ છાશ પીન, હું લસ્સી પીને આવડા છું રે સ્ટિંગ પીન ઘેર જવા નીકળી ગયા પાછા. જો હવે ઘેર આવી ગયા છે, હવે હુઈ જઈએ એડિટિંગ કરીને. જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા વ્લોગમાં. Thanks for watching. Okay, bye.